જંબુસર તાલુકાના નોબાર ગામ ખાતે નર્મદા નિગમની માઇનોર કેનાલમાં ગાબડું પડતા હજારો લીટર પાણીનો થયો વેડફાટ. જંબુસરના નોબાર ગામે નર્મદા નિગમની માઇનોર કેનાલમાં ગાબડું પડવાથી મોટી સમસ્યા સર્જાઈ છે. નોંધના ભોટુ ઉબેર માઇનોરમાં પણ ગાબડું પડ્યું છે, જેના કારણે હજારો લીટર પાણીનો વેડફાટ થયો છે. આ પાણીનો વેડફાટ કપાસ, તુવેર, દિવેલા સહિતના પાકને નુકસાન પહોંચાડે છે. ખેતરોમાં તળાવ જેવા દ્રશ્યો જોવા મળ્યા છે, જે ખેડૂતો માટે ખતરો છે. ખેડૂતોના આક્ષેપ છે કે છેલ્લા ત્રણ વર્ષથી રિપેરિંગનો અભાવ છે, જેના કારણે આ સમસ્યા ઊભી થઈ છે. તેઓએ નર્મદા નિગમને તાત્કાલિક રિપેરિંગ કરવા અને પાણીના વેડફાટને રોકવા માટે પગલાં લેવા વિનંતી કરી છે. આ સમસ્યાને કારણે ખેડૂતોને ભારે નુકસાન સહન કરવું પડી રહ્યું છે. પાકને નુકસાન થવાથી તેમની આર્થિક સ્થિતિ પર પણ અસર પડી છે. નર્મદા નિગમને આ સમસ્યાનો તાત્કાલિક ઉકેલ લાવવા માટે કડક પગલાં લેવા જોઈએ, જેથી ખેડૂતોને રાહત મળી શકે અને પાણીનો યોગ્ય ઉપયોગ થઈ શકે. આ ઘટનાએ ખેડૂતોમાં રોષ અને નિરાશા ફેલાવી છે. તેઓએ સરકાર અને નર્મદા નિગમને આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે તાત્કાલિક પગલાં લેવા અનુરોધ કર્યો છે.
પરાટાની એકર મેફલા કર્યા હતા. આ મેફલા છે, બાજુના ખેતરમાં છે પાણી, કપાસના ખેતરમાં ભરાઈ ગયું. અને કેનલ નોંધના નોંધના નોબારની વચ્ચે, ઉબેરની વચ્ચે છે અને ઘડીએ ઘડીએ આ પ્રોબ્લેમ થાય. પહેલાંય મારા મગ આવું થઈ ગયું, મગ પલળી જતા હતા. પછી આ લગભગ ખાસું આવું બે બે ચાર વખત થયું. એક વખત મગ પલળી, એક વખત તુવેર પલળી જાય, કાપેલી પલળી જઈ હતી.
વારંવાર આ પ્રોબ્લેમ થાય.
વારંવાર આ પ્રોબ્લેમ ઊભો થાય છે.
નર્મદા નિગમ કંઈ ધ્યાન નથી આપતું?
નર્મદા નિગમ ના કોઈ ધ્યાન નહીં હારું.